ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સુરત પોલીસ દ્વારા રાતના સમયે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સાથે સાથે શંકાસ્પદ સ્થળે તેમજ હિસ્ટ્રી શીટર કાર્ડવાળાઓને પણ ચેક કરવામાં આવ્યા. રાતના સમયે સુરતના રાંદેર અને મોરાભાગળ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત એક્શન મોડમાં આવ્યા અને તેઓ પણ ફૂટ પેટ્રોલિંગમાં રાતના સમયે હાજર રહ્યા. છ પીઆઈ, દસ પીએસઆઈ, પંચાવનથી સાઠ પોલીસ જવાનો, મહિલા પોલીસ અને ડીએસપી, એસીપી સહિતના અધિકારીઓ ફૂટ પેટ્રોલિંગમાં હાજર રહ્યા. ફૂટ પેટ્રોલિંગની સાથે ડ્રોન કેમેરાનો પણ યુઝ કરવામાં આવ્યો અને સાથે સાથે દરેક આવતા જતા વાહનોની ચેકિંગ કરવામાં આવી, ફોર વ્હીલર કારની ડિક્કીઓ જોવામાં આવી અને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાથે ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલા સહિત કડકાઈ રીતે ફૂટ પેટ્રોલિંગ અને તપાસ કરવામાં આવી. Bureau report, Daily India T V, Surat.
અત્યારે સાત તારીખના રોજ આપણા સુરત શહેરમાં લોકસભાના ચૂંટણીના નવસારી સીટ અને બારડોલી સીટોની કુલ અમારા સોળથી સોળસોથી વધુ જે બૂથો ઉપર જો ચુનાવની પ્રક્રિયા છે એના ધ્યાનમાં રાખીને ખૂબ સારી રીતે અને શાંતિમય પૂર્ણ જો આપણા બંદોબસ્ત પૂર્ણ થાય, લોકો જો આપણા મત જો એ બિના કોઈ ભય વગર નાખે એના ધ્યાનમાં રાખીને શહેરના છેલ્લા જો એ બે અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં ખાસ કરીને જો એવા પોઈન્ટ જ્યાં વધુ અવરજવર લોકો રહેતી હોય છે ત્યાં જો વ્હીકલ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે. જેના જ ભાગરૂપે અત્યારે અહીંયા જો રાંદેર વિસ્તારમાં જો ચેકિંગની કામગીરી ચાલુ છે, જેમાં જેટલા બી શહેરમાં પોઈન્ટો હોય છે તમામ પ્રકારના ટીમો જોડાય છે અને અત્યારે અમે લોકો લગભગ જો એ વીસ હજાર જેટલા વાહનોના આ સ્ક્રીનિંગ કરી છે, એના ચેકિંગ કરી છે, જેમાં અલગ અલગ પ્રકારના અઢીસો જેટલા લોકો હથિયાર, ચક્કુ હોય, છરી હોય, તલવારો હોય, ધોકા હોય, આ પ્રકારના પ્રતિબંધિત ચીજો સાથે પકડાયેલા છે, જેના ઉપર આ કેસો દાખલ કરવામાં આવેલા છે. સાથોસાથ જો હિસ્ટ્રી શીટરો અને તડીપારવાળા અને એમસીઆર કાર્ડવાળા ટપોરીઓ આ બધાને ઉપર જો અટકાયતી પગલાઓની બી કામગીરી ચાલુ છે. ત્રીસ જેટલા લોકો એવું આપણેના તડીપારવાળા મળી આવેલા છે, આપણે ઘરમાંથી જો તડીપાર થયેલા હતા તો આ લોકો ઉપર બી ગુનાઓ દાખલ થયા છે જો, અને સાથોસાથ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવે છે. સેવન્ટી જેટલા લોકો પાસા થયા છે અને આ પ્રકારના કામગીરીથી જેટલા બી લુખ્ખા તત્વો છે, જેટલા એન્ટી સોશિયલ તત્વો છે, જો પ્રજાને રંજાડે છે, એના ઉપર અત્યારે અને આવનાર દિવસો બી સખત કાર્યવાહી અમે લોકો કરી છે.
સર, લોકસભાના ઇલેક્શન પછી આ કાર્યવાહી શરૂ રહેશે દરેક વિસ્તારમાં?
આ આ બધી કાર્યવાહી કાયમી માટે છે અને આ પ્રકાર જો લોકોના એક સેફ્ટી ફીલ થાય, સાથોસાથ જો આ લુખ્ખા તત્વો છે એના બી સબક જો પોલીસ શીખાડે, આ દિશામાં અમે લોકો આવનાર દિવસોમાં સખત અને સતત કાર્યવાહી અમે લોકો ચાલુ રાખવાના છીએ.